Hi guys, welcome to my new blog. અને જો અમે શૂટિંગ કરવાના છે કોમેડીનું. દહુબા તૈયાર થઈ ગયા. આ બેરો, આ રાકાજી, હા, ધોતી પહેરવાનું ચાલુ છે સોગલાજી.
ગાઈસ, અમે ચાલુ કરી છે. બોય બોય કરાવી દઈએ. હા.
આ સ્ટોરી શીખવાનું ચાલુ.
અહીં હર્ષિયા નહીં આવતો. હાથો બોમ રાખવાનો.
બહુ બહુ માં ફરસ્યું રે, હાથોમાં લઈને હાથ.
હા, અમાર ગટું ગીતો શીખવાડે છે ગાઈસ.
બગાવો ના,
હાથમાં રાખવાનું.
ફરસ્યું.
કોઈ નહીં આવો હંગાથી ગાવ.
બાજુ હું ભૂર્યો તું બોરો.
રેસ્યું રે નહીં, ફરસ્યું રે, હાથોમાં લઈને હાથ.
એ મીધું.
બહુ બહુ માં ફરસ્યું રે, હાથોમાં લઈને હાથ. એ બે વાર ગાવાનું.
Hi guys.
રોહિતનું સંભળાઈ દે ને યાર.
અમાર બ્લોગ ચાલુ.
ગયા ને હવે?
હાથોમાં લઈ.
હાથોમાં લઈ.
ઓમ રાખવાનું હાથ ઓમ.
પેલા હે હું લઉં, પેલો આવું હે.
પછી
બહુ બહુ માં, બહુ બહુ માં આવે.
પણ એ કરો ને એટલે રોહિતનું સંભળાઈ દે ને યાર. રોહિતને સંભળાવો.
દહુબાના ધોતી પહેરવાનું ચાલુ છે ફાઇનલી.
મજા.
આ સોગલાજી તૈયાર થઈ ગયા છે. ચા આવી ગઈ છે, ચા બા પીવાની છે, પછી શૂટિંગ ચાલુ કરીએ. તમારે બનાવ્યા. ચલો ગાઈસ, આપણે થોડી વાર એમ બ્લોગમાં મળીએ. હાલ દહુબાના ફોનમાં બ્લોગ બનાવવાનો. ગાઈસ, બેરો આપણી ચેનલ વિશે કોઈક કહેવા માગો હો તો તમે જુઓ, હું કહેવા માગો.
જય માતાજી મિત્રો, અમારા અમિતભાઈની કિશન ઓફિશિયલ ચેનલ લઈને તમે સપોર્ટ કરો અને આવો આવો સપોર્ટ રાખજો મારા ભાઈઓ. જય માતાજી.
તો ગાઈસ, શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
અરે એમ કહેવાનું કે આજ તો દહુબાન ઘેર જઈએ હે, પૈસા લીધા વગર આપવું નહીં, એવી બધી વાતો કરવાની યાર.
રાગા રાગા આવજો પા, ગાય ગાના આવતા ને દહુબા નજીક આવી
આ તો દહુબાન ઘેર જઈએ
હા, પૈસે લીધા વગર આબુ નહીં, બરોબર ને દઉબા?
હા.
બેસ બેસ લાયા.
પહેલાથી કરી દીધી ભેંસ હવે ઇતના ઉઠવા તો
હા, વાંધો નહીં, થોડું ઉતરવું
ભૂલી જવાય.
તું જો બોલે જે બોલે ને અંદર ભાઈ રેકોર્ડ નહીં થાય, ઓછો અવાજ રાખે.
તું આવી ગયો, તું આવી ગયો.
ખેતરમાં જો.
આખા દાડો જતો છો કાન?
આ તા એક્ટીવા લેવા જો છો કાકા.
પણ તું આ બધી વેપાર કરે જ અહીં.
અરે આ તું કે પૈસા નહીં, નવો નવો એક્ટિવા લે.
આ ખેતરમાં પૂરો વાટવા જવું.
ખેતરમાં જો.
આ તું આખા દાડો જતો છો કાન?
લે કાકા, જુઓ ના દેખાતું નહીં, વાના દખી આજ તો આખો દારો ભાગ્યો અમારે.
આ કોનું લઈ આવ્યો?
હા, આપણું જ છે.
પણ તું પૈસા લાવ્યો તો યાર, ત્યાં લાવ્યો?
પૈસા તો તમે સીલો હતું ચેક કર્યો જ નહીં ઘેર?
ના.
એ ભેંસ વેકીને જ આ બ્લેક બ્લેક ભેંસ વેકીને જ બ્લેક ગાડી લાવ્યો.
અલ્યા, તને ખબર નહીં, આ સોગલે ને બોગલે મારા વહન પડે ને તને ખબર નહીં પડતી?
એટલે કાકા, કોઈ એમાં લેવાનું નહીં. આ આમ તમારી એન્ટ્રી પર છે, પાછળ બેસ્યો તો.
અરે આ ઓમાં એન્ટ્રી પર પેલામાં તો દૂધ પર.
તમારા ચા
એક્ટિવા બેક્ટિવા નવું લાવો, પૈસા લો.
અરે આ સોગલે મને જ ખબર નહીં આ ચોહી લાવ્યો.
એ નહીં, હાલ તો કે માર જોડે ઘરમાં કશું નહીં, ફૂંચી ખાવાય ને આ લઈને કોઈ હેડ્યો
કાકા, દસ દસ બકાવા હારા પણ હો.
અરે પણ મને તો ખબર નહીં એનો આવવાનો ચો જતો.
કાકા, પૈસાનું એમના પૈસાનું સેટિંગ કર્યું છે આપણે. એક જગ્યાએ વાત કરીને આવ્યો હું, કેટલા માગે હારે તે થાચવા બરાબર, પણ હોત પડતો પડતો મને ગમે તે સેટિંગ કરી આલવું પડશે. પેલા બે દાડે હું તમને લાવી આલે પૈસા, પણ અત્યારે હપ્તે મને લઈ આલ કે બે દાડા પછી આવવાના ને એની લાવી દઈશું એમ કે છે.
છોકરા ઘેર આપણે તાર કરીએ પછી, બરાબર.
બે દાડા પછી લાવવાનો તો શું લાગે?
મારો મારો તો આમના મોઢા પર પડે.
પાછો રે હું
હિંમત ના આવે.
એટલે ચાલુ કરીએ.
એટલે એક્ટિવા તો લઈ જ જવું.
ના દે લે. તારે કાલ આવવાના ને પમદાર, એમાં લાવી તમ તારા ને એના હપ્તાય હું ભરે કે હપ્તાય લાવવાનું હોય ને તોય.
તો એ હાલ દે એટલે
બરાબર.
પણ દોસ્તો ભાઈ તમે
જો આને ચો કાઢ નાખ્યું?
ના ના, બરાબર.
હવે તો હું દોસ્તો ભાઈ જોડે થઈને આમ ફરીને આમ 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 મોજાઈ જાઉં.
હા, બરોબર એવું છે.
તો મેં કહ્યું કે કાકા, આરા પણ બકાવે, મને ફૂટકો મારો, કઈ કઈ આમ ઊભો થઈ જાઉં.
હા, વિરમ હો.
ચાલો.
ચાલુ.
ચાલુ.
એક્ટીવા તો લેવું જ પડશે. હા, તને કહું ના, એક્ટીવા તો લેવું પડશે યાર.
કાકા કયો ને
એટલે આપણે તારા
કાકા લઈને જ જવાનું હોય આપણે એક્ટિવા હો.
હા, ગમે તે થાય એક્ટીવા તો લેવું જ છે.
તારા 2 દાડા પછી પૈસા આપવાના છે, લઈ જાજે. આપણે લાવશું હપ્તા હું ભરે.
હા, તો એ આવશે 50,000 જ આવવાના, બરોબર? પણ આગળ પછી બધું ભરવું પડશે તમારે હપ્તા બપ્તા.
હપ્તા તો હું ભરે છું તારે.
હા ભાઈ, મને કહેતા નહીં, અત્યારે તો હાલ દઉં, બરાબર?
હવે હાલ દે તો આપણો
હાલ લ્યો.
હા, એક્ટીવા તો હાલો હેલો, પૈસા તો
અને
મને પણ પેલા આબાના એમાંય પૈ કાકા તમારે હા ને
જોડ આવે છે પૈસા.
ઓના હપ્તા રેગ્યુલર ભરજો, અમારી ક્રેડિટ ખરાબ ના થાય.
હાલ પેલી એ કરવું પડશે હો. લે કમણા આગળ લઈ લે.
ક્રેડિટ તો હોય નહીં જાય યાર, ક્રેડિટ તો સાચ નહીં એટલે વાત આવી છે.
ચમ નહીં? હું શું કહું?
ત્યાં ને આવા તો બધા કેટલા છે.
હા, હાલી અત્યારે પણ હપ્તા બધા તમારે ભરવા પડશે હો.
હા હા, બધા હું ભરે.
ભરી આવશો ને?
હવ હા, હેડો તાર.
હા
લે પૂરી ઘેર તો ચોટી નવી લાયા તે.
એ હેડો ઘેર, આપણે લાવશું બીજી. હેડો
એ લાવીએ આપણે બે દાડા પછી
એ તો લાવજો લાવજો.
હેડો.
લાવીએ બીજી, બરાબર?
કાકા હું જઈ જાઉં.
બેહી જા. અજય તારી મન તો ફાવતી નહીં, લાવી દીધું.
તો જાઓ કાકા, ભરાવો ફટાફટ.
પણ ચાલુ એ તો અહીં કરવાનું યાર. આવડે હા
વારી તમે
કયું કરું? અરે નહીં ફાવતું.
દોરી ભરાવો.
અને દોડીને નહીં ધક્કો મારીને તો બે દાડા તો શીખ્યું. ધક્કો માર હે, માર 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 માર, બે દાડા તો શીખવું પડશે. લઈ જજે લે તારા એક્ટિવાના પૈસા.
જોરદાર થઈ ગયું.